ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિ નિમિત્તે સુરતના લિંબાયતના સંજયનગર સર્કલ પાસે વાજપેયીજીની પ્રતિમાનું ભાજપ પ્રદેશ અધ્યક્ષના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું. ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિને લઈને દેશભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. તે સુરતમાં પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા સુશાસન દિવસ સહિતની ઉજવણી કરાઈ હતી. તો સુરતના લિંબાયત ખાતે આવેલા સંજયનગર સર્કલ પાસે ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીનું પ્રતિમાનું ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ સહિતનાઓના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું.
આજે ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિના અવસર પર સુભાષનગર ખાતે સંજયનગર સર્કલ પાસે એક પ્રતિમાનું અનાવરણ કરવામાં છે, અટલજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે, જેમાં આજે અહીંના લોકપ્રિય ધારાસભ્ય સંગીતાબેન ઉપસ્થિત હતા અને આદરણીય સી આર પાટીલ સાહેબ પ્રદેશ અધ્યક્ષની માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેમાં સૌ કાર્યકર્તાઓ અને કોર્પોરેટર્સી ઉપસ્થિત રહી આજે સાચા અર્થમાં દેશના ધરોહર અને ભારત રત્ન એવા અટલજીને અમે યાદ કરીએ છીએ. ધન્યવાદ. ભારત માતા કી જય.
લિંબાયતમાં ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિને લઈને તેમના પ્રતિમાના અનાવરણ પ્રસંગે સ્થાનિક કોર્પોરેટરશ્રીઓ સહિત અને કાર્યકરો અને લોકો મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.